સુરતમાં BRTS બસના ડ્રાઈવરની બેદરકારી સામે આવી છે. એક મુસાફરનો પગ દરવાજામાં ફસાયેલો હોવા છતાં ડ્રાઈવરે 15 મિનિટ સુધી નોનસ્ટોપ બસ ચલાવી હતી અને દરવાજો ખોલ્યો નહોતો. જોકે આ વિડીયો વાયરલ થતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. સુરતમાં BRTS બસમાં ડ્રાઈવરો સતત ચર્ચામાં અને વિવાદમાં રહેતા હોય છે, ત્યારે ગોડાદરાના મંગલ પાંડે BRTS પાસે બસ ડ્રાઈવરે આજે હદ કરી નાખી હતી. એક મુસાફર BRTS બસમાં જતા તેનો પગ દરવાજામાં ફસાઈ ગયો હતો. બસ ડ્રાઈવરે આ ઘટનાને ગંભીરતાથી ન લઈ બસનો દરવાજો બંધ કર્યા બાદ ખોલ્યો જ નહોતો. મુસાફર કણસતો ઊભો રહ્યો હતો. અંદાજે 15 મિનિટ સુધી આ જ હાલતમાં બસ હંકારતો રહ્યો, પરંતુ બસ ઊભી રાખીને દરવાજો ખોલવાની તસદી ડ્રાઈવરે લીધી નહોતી. બસ ડ્રાઈવરની આ ગંભીર બેદરકારીને લઈ સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો. BRTS bus number GJ 05 CU 8120માં આ ઘટના બની હતી, ત્યારે સ્થાનિકોએ ડ્રાઈવર સામે પગલાં લેવા માંગ કરી છે. Bureau report, S24 news, Surat.